બનાસકાંઠાના દુઃખદ સમાચાર. વાવના ધરાધરા ગામે વીજ કરંટ લાગતા એક જ પરિવારના ત્રણ લોકોના મોતથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થતા સમગ્ર વિસ્તાર ગમગીન અને શોકમાં ફેરવાયો છે. વહેલી સવારે ખેતરમાં પોતાનો બોર ચાલુ કરતી વખતે આ ઘટના બની છે. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. વરસાદના કારણે બોર ચાલુ કરતી વખત સમયે કરંટ લાગતા ત્રણ સભ્યોના એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. પતિ, પત્ની અને એક પુત્રનું ઘટના સ્થળે મોત નિપજ્યા. સમસ્ત વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. ગમગીન વાતાવરણ છવાયું છે. આખોય માહોલ માતમમાં છવાયો છે. ખૂબ જ ગંભીર ઘટના બની છે. ચોમાસાનો સમય છે. વિસ્તારના બનાસકાંઠા જિલ્લાવાસીઓને નમ્ર અપીલ છે કે વીજળીથી દૂર રહેજો અને વીજળીથી ખૂબ સાવચેતી રાખજો, કારણ કે આ પરિવાર ઉપર અણધારી આફત આવી છે. એ દુઃખ આજે આખા જિલ્લાને છે. ખૂબ કરુણ ઘટના બની છે. આખો પરિવાર જે પણ હાલમાં જીવિત છે એ પરિવારમાં બધાય નોધારા બની ચૂક્યા છે. એક જ પરિવારમાં અણધારી આફતને લઈને આ એક જ પરિવારના પુત્ર અને માતા પિતાનું મોત થતા સમગ્ર વિસ્તારમાં હાલમાં અરેરાટી વ્યાપી ગઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય નહીં એવા દ્રશ્યો સર્જાયા છે. અપીલ કરું છું બનાસકાંઠા જિલ્લાવાસીઓમાં કે વીજળીથી દૂર રહેજો અને સાવચેતી રાખજો.